આપણે અવારનવાર દલિત સમાજ પર અત્યાચાર થયો છે, તેમને માર મારવામાં આવ્યો છે કે તેમને ગાળો દેવામાં આવી છે, તેવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવતા રહે છે અને તેવા સાંભળ્યા પણ છે. પોલીસ બની ગયા આપણે એટલા માટે આપણે કોઈ પણને મારવાનો અધિકાર મળી જાય છે એ વાત તદ્દન ખોટી છે. અને એમાં પણ જ્યારે તમે એક દલિત સમાજમાંથી આવતા યુવક પર હાથ ઉઠાવો છો ત્યારે તમે એ પણ નથી વિચારતા કે મારું આ કરવા પાછળ પરિણામ શું આવવાનું છે. દલિત સમાજનો એક યુવક હતો, એક રાજકોટ જેવા શહેરની અંદર બબાલ થઈ હતી. પોલીસને ઉશ્કેરાહટમાં તેમનો ઈગો સેટિસ્ફાય કરવા માટે પોલીસ સ્ટેશને બંધ બારણે આ યુવકને ઢોરમાર મારવામાં આવે છે. ત્યારબાદ આ યુવકનું હોસ્પિટલમાં જ મૃત્યુ થઈ જાય છે, જેને લઈ અને અત્યારે પોલીસ ઉપર કાર્યવાહીની માંગ દલિત સમાજ કરી રહ્યો છે. કોણ હતો યુવક, કોણ હતો આ પોલીસ અધિકારી અને કેવી રીતના બની હતી આખી બબાલ, જો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. પોલીસે દલિત યુવકને ઢોર માર મારતા યુવકનું મોત. માર મારનાર એએસઆઈ વિરુદ્ધ મર્ડરની ફરિયાદ નોંધાઈ. રાજકોટમાં પોલીસે મનમાં ખાર રાખીને દલિત યુવકને માર મારવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રાજકોટમાં પોલીસના ઢોર મારથી યુવકનું મોત નિપજ્યાની ઘટનાથી ચકચાર મચી ગયો હતો. વાત અહીં એમ બને છે કે પાડોશમાં ઝઘડો થયો હતો. આ ઝઘડાને શાંત કરવા માટે પોલીસ આવી હતી ત્યારે 34 વર્ષના હમીર રાઠોડ વચ્ચે પડીને પોલીસ સાથે બોલાચાલી કરી હતી, જેનાથી ઉશ્કેરાયેલા પોલીસ દ્વારા હમીરને સ્થળ પર પોલીસ સ્ટેશને લઈ જઈ અને બેરહેમીથી માર મારવામાં આવ્યો હતો, જેથી હમીર રાઠોડનું સારવાર દરમિયાન 16 એપ્રિલે મોત નીપજ્યું છે. મૃતકની પત્ની 32 વર્ષીય ગીતા રાઠોડ દ્વારા અજાણ્યા પોલીસ કર્મી વિરુદ્ધ માલવિયાનગર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 307, 323 અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના બાદ દલિત સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો અને મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલ ખાતે સમાજના આગેવાનો અને લોકો એકઠા થઈને મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને સાથે જ મૃતદેહને બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે ચોક વચ્ચે બરફની પાટ પર રાખી દીધો હતો. આ દરમિયાન રોષે ભરાયેલા દલિત સમાજના લોકોએ હંગામો કર્યો હતો અને અનેક વાહનોમાં નુકસાન પણ પહોંચાડ્યું હતું. સમાજની માગ હતી કે પોલીસકર્મીના નામજોગ ફરિયાદ નોંધાય. તાત્કાલિક હોસ્પિટલ ચોકમાં પહોંચેલા પોલીસના ઉચ્ચ અધિકારીઓએ મૃતદેહના પરિવાર અને તેમના સમાજના લોકોને ખાતરી આપી હતી કે 24થી 48 કલાકની અંદર જ પોલીસ કર્મીની ધરપકડ કરી લેવામાં આવશે. ત્યારબાદ માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ અશ્વિન કાનગડ સામે 332ની કલમનો ઉમેરો કરીને ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં ઘટના સમયે સાથે રહેલા કોન્સ્ટેબલનું નિવેદન પણ લેવામાં આવ્યું છે.
કોન્સ્ટેબલે જણાવ્યું હતું કે એએસઆઈ અશ્વિન કાનગડ મૃતક હમીરને પીએસઓ રૂમની પાછળ લઈ જઈ અને ઢોર માર માર્યો હતો અને ત્યારબાદ તેને ઘરે પણ મૂકી આવેલ છે. બેભાન હાલતમાં હમીરને ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતો, ત્યાં તેમનું મોત નીપજ્યું છે.
ગઈકાલે માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો હતો એ અનુસંધાને આઈપીસી 307 મુજબની ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એની તપાસ છે એ એસીપી સાઉથ ડિવિઝન કરી રહ્યા છે હાલ. અને જે એનો પરિવાર, જે તે વ્યક્તિ છે જેને ઈજા થઈ હતી, એમનું મૃત્યુ થતાં આમાં કલમ ઉમેરો કરવામાં આવ્યો છે, ખૂન હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમો પણ આમાં ઉમેરવામાં આવી છે. એ બાબતે કોર્ટને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. અને જે મરણ જનાર છે એમના પરિવારના જે પણ એમની રજૂઆતો હતી એ તમામ ધ્યાને લઈ અને ગુનો દાખલ કરી, કલમનો ઉમેરો કરી અને આરોપીઓને સત્વરે પકડવા માટે રાજકોટ શહેર પોલીસની ટીમ કાર્યરત.
ખાસ કરીને પરિવારજનો દ્વારા કોઈ પોલીસ કર્મચારીઓના નામ આપવામાં આવ્યા હતા, કોઈની નામજોગ અત્યારે બેન રિપોર્ટ કરવામાં આવ્યો છે કે કેમ, શું કહેશો?
જ્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો 307 મુજબનો ત્યારે કોઈના પણ નામ આપવામાં નહોતા આવ્યા, કેમ કે એ લોકો ઓળખતા નહોતા. તપાસ કરી અને જે પણ આરોપીઓ છે એમના નામ ખોલી અને કોર્ટને આજે રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. એમાં જે કલમ ઉમેરાની જરૂર હતી એ કલમ ઉમેરો કરી અને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. રાજકોટ શહેરની અલગ અલગ 5થી 7 ટીમો છે, અલગ અલગ જિલ્લાઓમાં તપાસ કરી રહી છે આરોપીને પકડવા માટે. અને અમે બાંહેધરી આપી છે જે મરણ જનારના પરિવાર છે, સત્વરે આરોપી પકડી અને મરણ જનારને ન્યાય મળે તેવી કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસની પ્રાથમિક તપાસમાં કોનો કોનો રોલ સામે આવ્યો છે?
હાલ જે પણ એના વિડીયોમાં દેખાઈ રહ્યા છે એ વ્યક્તિઓ વિરુદ્ધ અમે રિપોર્ટ કર્યો છે કોર્ટને ગુનો દાખલ કરવા બાબતે.
ખાસ કરીને અહીંયા કોઈ તોડફોડ કરવામાં આવી હતી કે કોઈ વાહનોમાં કે એવું કંઈ?
ના, અહીંયા એ લોકોએ જે મરણ જનાર છે એની લાશ લઈ આવ્યા હતા, અહીંયા રાખી હતી અને હોસ્પિટલ ચોક પણ રાખવામાં આવેલી હતી, પણ કોઈ પણ પ્રકારની તોડફોડ કરવામાં આવેલી નથી.
સમગ્ર કેસમાં દલિત આગેવાન અને કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણી પણ પોતાનો રોષ ઠાલવ્યો છે. સમગ્ર કેસમાં દલિત આગેવાન અને કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને તટસ્થ પોલીસ અધિકારીને તપાસ સોંપવાની માંગ કરી છે. આવો સાંભળીએ શું કહ્યું જિગ્નેશ મેવાણીએ.
ગઈકાલે રાજકોટની કોઈ મેટરમાં ગુનો દાખલ કર્યા વગર દલિત સમાજના એક વ્યક્તિની રાજકોટ શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યાં કોઈ જ કારણ વગર આ માણસને, હમીર રાઠોડને બેરહેમીથી મારવામાં આવ્યો અને આજે સવારે એનું રાજકોટની હોસ્પિટલમાં મૃત્યુ થયું છે. આ કસ્ટોડિયલ ટોર્ચરનો, આ કસ્ટોડિયલ ડેથનો કેસ છે અને પ્રથમ દર્શની રીતે પોલીસના હાથે થયેલી હત્યા છે.
આખા જ પ્રકરણની અંદર પોલીસની સામે નિષ્પક્ષ તો જ તપાસ થઈ શકે જો નિષ્પક્ષ અને નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીને તપાસ સોંપવામાં આવે. એટલે આ મીડિયાના માધ્યમથી રાજ્યની સરકારને અને પોલીસને અપીલ કરું છું કે રાજકોટ સીઆરપીએફમાં આઈપીએસ અધિકારી સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે અને સમગ્ર રાજકોટ શહેરના દલિત સમાજના વડીલોને અપીલ કરું છું કે જ્યાં સુધી આઈપીએસ સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે નહીં ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર કરશો નહીં. સાથોસાથ રાજ્ય સરકાર પાસેથી માગણી કરું છું કે તમે લેખિતમાં આપો કે પીડિત પરિવારને 50 લાખનું વળતર અને 6 મહિનામાં આખા કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવશે. ઐતિહાસિક રીતે આપણે જોયું છે કે આ દેશમાં પોલીસ લોકઅપમાં અને એન્કાઉન્ટરમાં આદિવાસી, મુસ્લિમ, ડીએનટી, લોઅર ઓબીસી અને દલિતોની જ હત્યા કરવામાં આવે છે અને આ પ્રકરણોની અંદર મોટા ભાગમાં પોલીસ આરોપી હોય, પોલીસ પોલીસનો બચાવ કરતી હોય છે. એટલે પોલીસ પોલીસનો બચાવ ના કરે એવું અમે ઈચ્છીએ છીએ અને એટલા માટે તટસ્થ પ્રમાણિક અધિકારી આઈપીએસ સુધા પાંડે દ્વારા કેસની તપાસ કરવામાં આવે એવી માગણી કરું છું.
આરોપી એએસઆઈ અશ્વિન કાનગડ હાલ ફરાર થઈ ચૂક્યો છે અને પોલીસ દ્વારા તેમના વતન જસાપરમાં પણ તપાસ કરાઈ હતી, ત્યાં પણ તે ત્યાંથી મળી આવ્યો ન હતો. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને એએસઆઈ અશ્વિન કાનગડની શોધખોળ હાથ ધરાઈ રહી છે. એએસઆઈની ધરપકડ બાદ કેસમાં અન્ય પોલીસ કર્મીઓની સંડોવણી પણ સામે આવે તેવી શક્યતાઓ રહેલી છે. તો આ સાથે જ મૃતક હમીરના પરિવારોએ 50 લાખના વળતરની પણ માંગ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે શું પોલીસ ફરાર એએસઆઈની ધરપકડ કરે છે કે નહીં. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.